તો રાજસ્થાનના દૌસા જિલ્લામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો, જ્યાં ધોરણ દસના વિદ્યાર્થીનું શાળામાં હૃદય બંધ થવાથી મૃત્યુ થયું. મૃતક વિદ્યાર્થીનું નામ યતેન્દ્ર ઉપાધ્યાય હતું અને તેની ઉંમર સોળ વર્ષની હતી. આ ઘટના બાંડીકુઈની એક ખાનગી શાળામાં બની હતી, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. વાયરલ સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય કે સોળ વર્ષીય વિદ્યાર્થી સ્કૂલ બેગ સાથે સ્કૂલની લોબીમાં આરામથી જઈ રહ્યો હતો. તે થોડો આગળ વધે કે અચાનક જ પડી જાય છે. તેને જોઈ તુરંત જ સ્કૂલનો સ્ટાફ અને અન્ય વિદ્યાર્થી તેની પાસે પહોંચી જાય છે. વિદ્યાર્થીને સ્કૂલના સ્ટાફ દ્વારા હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યો અને તેના પરિવારને જાણ કરવામાં આવી. જો કે હોસ્પિટલ પહોંચ્યા પછી ડોક્ટરે જણાવ્યું કે તેનું મોત નીપજ્યું છે. જ્યારે ડોક્ટરે પોસ્ટમોર્ટમ વિશે પૂછ્યું તો બાળકના પરિવારજનોએ પોસ્ટમોર્ટમની મનાઈ કરી દીધી. ડોક્ટરે એ વાતની પુષ્ટિ કરી હતી કે બાળકના શરીર પર ઈજાના કે અન્ય કોઈ નિશાન નથી, તેથી હાર્ટ એટેક સિવાય અન્ય કોઈ કારણસર તેનું મોત થયું હોય તેની સંભાવના નહીવત છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.